Good morning and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ એન્ડ રામ રામ. કેમ છે બધાને? જો મજામાં હશે એવું લાગે છે, કેમ કે મારે તો આજે મોર્નિંગ સવાર સવારમાં બહુ મોડી થઈ. આશિષ, થોડો કથાનો અવાજ ધીમો કરો. અને સવાર સવારમાં આ લોકો બધા વહેલા જાગી ગયા હતા, કેમ કે મારે ચાર નાઇટ પૂરી થઈ તો ચાર નાઇટનો ઉજાગરો હતો અને કાલે સારંગપુર મંદિરે શાકોત્સવ હતો, તો શાકોત્સવમાં ગયા, ત્યાંથી આવ્યા ત્યાં પણ લેટ થઈ ગયું હતું, એટલે આજે હું થોડી મોડી ઉઠી હતી. તો સવાર સવારમાં બ્રેકફાસ્ટ આજે આશીષે બનાવી નાખ્યો. તો જોઈએ શું બનાવ્યું છે. તમે નિર્વાએ થોડા થોડા વિડીયો શૂટ કર્યા છે ને? જય સ્વામિનારાયણ.
અમે સવાર જય સવાર સવાર સવારમાં મહારાજ માટે ગરમા ગરમ પુડલા બનાવી નાખ્યા.
હે ને, નાના નાના મહારાજને તો ધ્યાન રાખવું પડે ને. જોઈએ હવે તમે શું બનાવ્યું છે.
પુડલા છોકરા ખાઈને આમ જો છોકરા ખાઈ ખાઈને માંગા ખાવા માંડ્યા. મેં એવા જ વિશે આપું છું કીધા તમને.
ને છોકરાઓ પણ આપણા છોકરાને પુડલા ભાવે છે ને.
હમ
તમે શું બનાવો છો ડેડી?
મહારાજ માટે પુડલા. મહારાજે કાલ આપણે બહાર જમવાનું હતું, મંદિરે ગયા હતા ને, મહારાજ તે ગરમા ગરમ પુડલા ખવડાવી દઈએ. સાંજે આપણે ક્રિસમસ પાર્ટીમાં જવાનું છે મંદિરે. મસ્ત ગરમા ગરમ પુડલા બનાવીને ખવડાવી દઈએ મહારાજને. જો
મસ્ત મજાના જો. અરે વાહ, કેવો અવાજ આવ્યો!
ડિઝાઇન જો.
ઓલું આમ બ્રિટિશમાં ઓલું પેનકેક ન હોય, પણ એ નાની નાની એ, આ પણ થીન ને જાડું જાડું એટલે મોટું.
હમ આ પેન કેક જ છે, ઇન્ડિયન પેન કેક. શરદી ઉધરસ થઈ હોય ને ત્યારે આ ખવાય, બહુ સારું. ઉધરસ થઈ હોય ને, ખાસ પર્ટિક્યુલરલી કફ થયો હોય, ઉધરસ થયો હોય ત્યારે આ ખવાય. મસ્ત મજા અજમા નાખ્યા છે, પછી અજમાના પાન નાખ્યા છે, સરસ બેટર છે.
મહારાજને તો પણ આજે મજા આવી જશે.
મહારાજને મજા જ લાવવાની ને, મહારાજ મજામાં છે ને તો આપણને મજા કરાવશે. તો આપણે આજે છે રવિવાર, તો આજે મહારાજ માટે ગરમા ગરમ મસ્ત મસ્ત પુડલા બનાવીએ. છોકરાને થોડીક ઉધરસ ને એવું છે, ઠંડુ વાતાવરણ છે તો પુડલા મજા આવે. તો જો સરસ મરસ પુડલો છે ને ગરમા ગરમ. મહારાજ માટે ગરમા ગરમ પુડલા સરસ તૈયાર થઈ ગયા છે. ફાફડી, મરચા, દહીં. કેવા લાગ્યા?
બહુ સારા.
બહુ સારા.
હા, બાહુબલી સીટ.
જમ્યા પછી છોકરાને રમત ચાલે છે.
આ જો બાહુબલી સિંહ રાજા બને છે ને હું એનો કાકા. ડુમ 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 ઈ ક્રાઉન થાય છે. હાલો ડાન્સ કરો, બાહુબલી કી જય.
ના ના, બાપ દીકરીએ સરસ પુડલા બનાવ્યા છે. એમને તમે પુડલા બનાવ્યા, પણ તમને બનાવતા શીખવાડ્યા કોણે?
એ તો હું અન્નપૂર્ણા જ હોય ને,
કોણે શીખવાડ્યા?
અન્નપૂર્ણા.
એટલું એટલું તમને શીખવાડ્યું કોણે?
આ બધી સ્કિલ કહેવાય, ખબર ને? એ બધું ઓટોમેટિક થઈ જાય આ બધું.
હશે બાપા, એ તો હમણાં ખબર પડશે. શું કહેવાય કે ક્યાંક જતા રહીએ ને અમે વન વીક તો ખબર પડે આ સ્કિલ કેમ બધી ભેગી થાય છે એ.
આવો જમવા બેસો, ટેસ્ટ કરીને કેવું અમને કેવું લાગ્યું. હાલો છે કેવું છે?
ના, મેં ચાખી લીધું, સરસ છે.
સરસ છે ને? આ તો બે દાવ.
હમ.
ચાલો બધા ગરમા ગરમ પુડલા અને નાસ્તો કરવા.
ચટણી સરસ, એમાં તમે શીંગના દાણા, લીંબુ, અજમા, મીઠું ને ખાંડ એટલું નાખ્યું,
ખાંડ નાખી નથી,
એવો ટેસ્ટ. અજમા લીલા પાંદડા નાખ્યા છે, સારું લાગે છે.
એ નાખી એમ આ એક વસ્તુ નાખી છે, સરપ્રાઈઝ.
હમ વાંધો નહીં, તમે જેવું શીખવાડો ને એવું જ આમ શીખશું. પણ નેક્સ્ટ ટાઈમ મને પૂછજે આ કેમ બને એમ, એટલે હું એમ કે સરપ્રાઈઝ એમ.
ભાજીનો મસાલો નાખ્યો.
એનો ટેસ્ટ નથી આવતો,
હા,
એનો નથી આવતો.
રેડ કલર એનો છે, રેડ કલર એનો તો
રેડ કલર ક્યાં છે ચટણીમાં?
તો એ ગ્રીન કલર છે,
આ રેડ રેડ થિંગ્સ દેખાય છે.
હમ ગ્રીન નથી, યલો કલર છે.
ગ્રીન છે. તમે કોમેન્ટમાં કહેજો કયો કલર તમને દેખાય.
ના, પણ સરસ બનાવ્યું છે પપ્પાએ બ્રેકફાસ્ટ. ક્યારેક અમને સારું લાગે આવું કોઈક રેડીમેડ બ્રેકફાસ્ટ આપે ને આશિષ, એવું છે. આશિષ પાસ થઈ ગયા આજના બ્રેકફાસ્ટમાં.
Thank you.
હવે જો બ્રેકફાસ્ટ પૂરો થઈ ગયો છે અને આજે છે સન્ડે, તો એઝ યુઝ્યુઅલ અમારે જવાનું છે લોન્ડ્રી કરવા માટે, કપડાં ડ્રાય કરવા માટે. અને ત્યાંથી જ ક્યાં જવાનું છે?
Christmas party.
તો બધા ક્રિસમસ જમ્પર પહેરીને રેડી થઈ ગયા છે, કેમ કે આજે મંદિરે ક્રિસમસ party છે બે થી છ. તો ઓલરેડી અમારે લગભગ બે તો વાગી ગયા છે, આપણે પહોંચ્યું ત્યાં અઢી થઈ જાય, હું ત્રણ વાગી જાય, શું લાગે?
સાડા ત્રણ થઈ જશે કે નક્કી નહીં.
હમ પેલા કપડાં ડ્રાય કરાવવાના છે ને ત્યાંથી પછી ક્રિસમસ પાર્ટીમાં જવાનું છે. તો જોઈએ મંદિરે, કેમ કે દર વર્ષે અમે જઈએ છીએ મંદિરે ક્રિસમસ party હોય, મજા આવે છોકરાઓને.
છોકરાને મજા આવે.
હમ આપણને બી આપણે બધાને મળીએ એટલે મજા આવે ને. તો પેલા જઈએ કપડાં ડ્રાય કરાવવાને, પછી મંદિરે મળીએ ક્રિસમસ પાર્ટીમાં.
કોઈ રેડી ન હોય, કોઈ રેડી ન તો મારે ઓલું ક્રિસમસ નો બાપ બનવું છે.
શાંતા સાન્તા close
Santa Claus, Santa Claus મારે બનવું છે.
જોઈએ હવે. આપણે આવી ગયા છીએ કોરા કરાવવાના. જો અહીંયા પૈસા નાખવાનું હોય ને સેટ કરવાનું હોય ને આશિષ, પાઉન્ડ નાખીએ એટલે હોટ હાઈ ટેમ્પરેચર સિલેક્ટ કર્યું, પંદર મિનિટ ચાલુ થઈ ગયું. હાઈ, મીડિયમ ને લો ત્રણ આવે ને.
હમ
આપણે હાઈ જ કરવાનું ને ફટાફટ થઈ જાય. પણ આછા કપડાં હોય તો મીડિયમ કરવું પડે નહીં?
ઘડીક રાખી દો.
ઓકે, વીસ પેન્સ પાછા નાખ્યા એટલે પાછી ત્રણ મિનિટ વધી ગઈ. તો ચલો હવે પંદર મિનિટ વેઇટ કરીએ. બહુ સારી વ્યવસ્થા છે. જો આ બાજુ કપડાં ધોવાની બી વ્યવસ્થા છે. તમારે ઘરે જે સ્ટુડન્ટને રહેતા હોય, વોશિંગ મશીન ને એવું લેવું ના હોય તો આવીને અહીંયા વોશ કરી જવાનું હે ને.
પછી નહીં હારો પણ
હા, મશીન સરસ અને કેટલા સરસ ગરમ પાણીમાં ધોવાય છે. આપણે બ્લેન્કેટ ને દુએટ ને ધોઈએ તો શું કેવું?
જોરદાર.
એક બંધ થઈ ગયું આશિષ, પંદર મિનિટ વાળું, અઢાર મિનિટ વાળું ચાલુ છે.
હમ
લઈ લ્યો એ હવે.
અંદર થોડું ગરમ હોય ને ઘડીક રહેવા દે, પછી હારે ભરી પછી લાગે ડિસ્પ્લે નો પોઈન્ટ એક મશીન નાખીને ટકારો ટ્રાન્સફર કરી નાખીએ.
ત્યાં આમાં ખબર પડી જાય ને કેટલા ભીના છે, એમ છૂટા પડી જાય ને. તો કપડાં હવે કોરા થઈ ગયા છે અને હવે મંદિર બાજુ જવાનું. આપણે અઢી વાગી ગયા છે, મંદિરે પહોંચ્યું ત્રણ થઈ જશે.
બસ આપણે જવાનું સારું છે, આપણે વાટ જ જોવા બધા.
રેડી હે ને? હમ કીધું તમે આવો પછી ચાલુ કરવી એમ.
હા,
તો ઈ
ઓ યા સોરી, આ તારી વાત બરોબર છે. મને એમ કે
Kids, come on, stand in your line. Don't touch the cup. Don't touch the cup. Put the cup down. Cups નીચે. Okay, ready? Three, two, one. Shoulders, head, shoulders, knees, head, shoulders, knees, eyes. ઊંચો થાઓ. Eyes, nose, mouth, elbow, માથું. Okay, ready?
ચાલો, ફાઇનલમાં કોણ આવે જોઈએ હવે આપણે આમાંથી.
ઊંચો થાઓ. માથું.
બાયડો.
બૈડો કેવાય આને, બેકને.
નાક, મોઢું, માથું, ઢીંચણ, ઊંચા થાઓ, ઊંચા, ઊંચા થાઓ.
હા હા, ઊંચા કરો બધાને.
મોઢું, દાંત, કાન, હોઠ, પાલો. Ears, shoulders, knees, head, eyes, head, nose, shoulders, knees, head, shoulders, knees, eyes, nose, mouth, ears, cup.
વાહ વાહ.
મ્યુઝિકલ ચેર રમવાની છે હવે. આ કે સ્નેક્સ શેપમાં મ્યુઝિકલ ચેર રમવાની છે.
Please find another seat.
Yo yo yo.
This line, no, put your hands up if you're ready.
Swaminarayan Narayan.
हिंसा न करनी दंत की, प्रज्ञा सबको त्याग, मांस न खाओ मत्स्य को, पीवत नहीं बर्फा, विधवा पुस्तक नहीं करत न होगा, न करनी काल की, धर्म न कोई करेगा, निंदत नहीं कोई देव को, दिक्कत तो नहीं खात, निर्मल सजीव के वदन से।